નમસ્કાર દોસ્તો, આપણને થતા મોટા ભાગના રોગો એ અશુદ્ધ ખોરાક અને અપ્રસન્ન મનના કારણે થાય છે. વેસ્ટર્ન કલ્ચરની જેમ છેલ્લા દસ પંદર વર્ષથી ભારત દેશની અંદર પણ લોકો અઠવાડિયામાં એક દિવસ હોટલમાં અથવા બજારનું ખાવા જઈ રહ્યા છે. દોસ્તો, આ હોટલ અને બજારનું ખાવાનું સ્વાદિષ્ટ હોય છે, કારણ તેની અંદર આર્ટિફિશિયલ કલર, આર્ટિફિશિયલ ફ્લેવર અને કેમિકલયુક્ત મસાલા નાખેલા હોય છે. જે આ ત્રણે ત્રણ વસ્તુ હોય છે તે આપણા શરીરને નુકસાન કરે છે. તેથી જો આપણે બજારમાં જતા હોઈએ અથવા હોટલમાં જતા હોઈએ તો તે ખોરાક આપણા શરીરને કાયમ માટે દવા લેતા ન કરી દે તેનું બહુ જ ધ્યાન રાખવું જોઈએ. દોસ્તો, આપણે જે ખોરાક ખાઈએ છીએ તેની અંદર શાકભાજી અને અનાજ અનાજનો રેશિયો સિત્તેર જેમ ત્રીસનો હોવો જોઈએ. એટલે કે સિત્તેર ટકા શાકભાજી ખાવું જોઈએ અને ત્રીસ ટકા અનાજ ખાવું જોઈએ. અનાજ એટલે રોટલો, રોટલી તે અનાજ છે. શાકભાજી એટલે આપણે ભીંડાનું શાક છે, ફ્લાવરનું શાક છે, રીંગણનું શાક છે, તે શાકભાજી છે. દોસ્તો, શાકભાજીની અંદરથી આપણને વિટામિન્સ મળે છે, લોહ તત્વ મળે છે અને અનાજની અંદરથી આપણને કાર્બોહાઈડ્રેટ મળે છે, જે આપણા શરીરના બાંધા માટે અને હાડકાની મજબૂતી માટે જરૂરી છે. એટલે આપણું જે જમવાનું છે તેની અંદર શાકભાજીનું પ્રમાણ વધારે હોવું જોઈએ અને રોટલી કે રોટલાનું પ્રમાણ ઓછું હોવું જોઈએ. દોસ્તો, આપણે રોજિંદા જીવનમાં જે ખાંડનો ઉપયોગ કરીએ છીએ તે ખાંડ દિવસની અંદર આપણે દસથી પંદર ગ્રામથી વધારે આપણા શરીરમાં ન જવી જોઈએ. એટલે કે એકથી દોઢ ચમચીથી વધારે ખાંડ જવી જોઈએ નહીં, અને જો વધારે જાય તો તે આપણા શરીરને નુકસાનકારક હોય છે. તેની અંદર સલ્ફર હોય છે, જે આપણી ઇમ્યુન સિસ્ટમને બહુ નુકસાન કરતું હોય છે અને આપણી ચામડીને પણ નુકસાન કરે છે. દોસ્તો, કેટલાય લોકો પોતાને શરીરની બોડી બનાવવા માટે પ્રોટીન સપ્લિમેન્ટનો ઉપયોગ કરતા હોય છે. આ આ પ્રોટીન સપ્લિમેન્ટમાં શું હોય છે, તેની અંદર પ્રોટીન તો હોય જ છે, પણ સાથે સાથે તેની અંદર એડેડ સુગર હોય છે, એડિબલ સુગર હોય છે, આર્ટિફિશિયલ ફ્લેવર હોય છે, આર્ટિફિશિયલ કલર હોય છે, જેનાથી તે આપણને સ્વાદિષ્ટ લાગતો હોય છે. દોસ્તો, આ જે આર્ટિફિશિયલ કલર, આર્ટિફિશિયલ ફ્લેવર અને એડિબલ જે સુગર છે તે આપણા લીવરને નુકસાન કરે છે અને આપણે ઇમ્યુન સિસ્ટમને તે નુકસાન કરતું હોય છે. તો આપણે પણ ફૂડ સપ્લિમેન્ટ ખાતા હોઈએ તો તેની જગ્યાએ આપણે જે ખોરાકની અંદર પ્રોટીન વધારે મળે છે તેનું પ્રમાણ વધારી દેવું જોઈએ અને ફૂડ સપ્લિમેન્ટ ઘટાડી દેવા જોઈએ અથવા બંધ કરી દેવા જોઈએ. દોસ્તો, આપણા ઘરોની અંદર રસોઈ બનાવવા માટે ઘણા બધા વાસણોનો ઉપયોગ થતો હોય છે. તેની અંદરથી જો એલ્યુમિનિયમના વાસણોનો ઉપયોગ થતો હોય તો તે બંધ કરી દેજો, કારણ કે આ એલ્યુમિનિયમ એલ્યુમિનિયમના જે વાસણો છે તે અમે આપણે ઇમ્યુનિટીને પણ નુકસાન કરે છે અને સમય જતાં તે આપણને નપુંસક પણ બનાવી શકે છે. એટલા બધા નુકસાનકારક છે. આપણે રસોડાની અંદર જો વાસણોનો ઉપયોગ જ કરવો હોય તો તેના માટે માટીના વાસણ છે, સ્ટેન સ્ટીલના સ્ટેન સ્ટીલના વાસણો છે, તે આપણા શરીરને બહુ નુકસાન કરતા નથી હોતા. તેથી એલ્યુમિનિયમના વાસણનો ઉપયોગ બંધ કરવો જોઈએ. દોસ્તો, કેટલાય ઘરોની અંદર આપણે જોઈએ તો નોનસ્ટિક વાસણોનો ઉપયોગ અત્યારે થઈ રહ્યો છે. આ નોનસ્ટિક વાસણો હોય છે તેની અંદર ટેફલામ એક કેમિકલ હોય છે, ટેફલામ, તેનું કોટિંગ હોય છે અને તે એક વખત ગરમ થઈ ગયા પછી જલ્દી ઠંડુ નથી પડતું. એટલે જે આપણે જમવાનું બનાવીએ છીએ તે ફટોફટ બની જાય છે અને તેની અંદર તેલનો ઉપયોગ ઓછો કરીએ તો પણ ચાલતું હોય છે. તેના કારણે બધા લોકો આ નોનસ્ટિક વાસણનો ઉપયોગ કરતા હોય છે. પણ જો આ ટેફલામને એકસો સિત્તેર ડિગ્રી તાપમાનથી વધારે સમય સુધી ગરમ કરવામાં આવે, એકસો સિત્તેર સુધી વાંધો નથી આવતો, પણ એનાથી જો વધારે ટેમ્પરેચરથી ગરમ કરવામાં આવે અને પંદરથી વીસ મિનિટ સુધી જો તેને સતત ગરમ કરવામાં આવે તો આ ટેફલામ જે કોટિંગ છે તે છૂટું પડે છે અને આપણે જે જમવાનું બનાવીએ છીએ તેની અંદર એ ભળે છે. દોસ્તો, આ જો જમવાની અંદર ભળે તો તે ભયંકર નુકસાન આપણને કરી શકે છે. કેન્સર, ડાયાબિટીસ, ચામડીના રોગો, આવા ઘણા બધા રોગો કરી શકતું હોય છે. એટલે નોનસ્ટિક વાસણોનો જો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ તો તેની જે ગરમી છે, જેને જે ગરમી આપવામાં આવે છે તે એકસો સિત્તેર ડિગ્રીથી વધારે ન હોવી જોઈએ. દોસ્તો, ટૂંકમાં કહેવાનું એ કે આપણા શરીરને જો સારું રાખવું હશે તો આપણે અનાજ, ફળ, શાકભાજી આવી વસ્તુનો ઉપયોગ કરીશું, પણ આર્ટિફિશિયલી જે બનાવેલી વસ્તુનો ઉપયોગ નહીં કરીએ, નહીંતર તે આપણને જરૂર બીમાર પાડશે. બીજી વસ્તુ કે હોટલમાં અને બજારમાં જે નાસ્તો મળે છે તે બહુ સ્વાદિષ્ટ હોય છે, પણ તેની અંદર બહુ જ કેમિકલ હોય છે જે આપણા શરીરને નુકસાન કરતું હોય છે. તો એનો ઉપયોગ પણ આપણે ટાળીશું તો આપણું શરીર સારું રહેશે. Thank you.